બોલો કાકા, શું નામ તમારું?
રતિલાલ. રતિલાલ.
રતિલાલભાઈ. રતિલાલભાઈ, ક્યાંથી આયા?
અમદાવાદ.
અમદાવાદથી. કેટલી ઉંમર થઈ તમારી?
60.
60 થઈ ગયા? થઈ ગયા તમારા ઘરના બધા?
કોઈ નથી, મા બાપ બધા મરી ગયા.
અને તમારે?
બેન છે.
બેન છે ખાલી?
આવશે.
બેન ક્યાં રહે છે?
એ લાંબા.
અને તમે અત્યાર સુધી ક્યાં રહેતા હતા?
જમાલપુર દરવાજા.
જમાલપુર દરવાજા પર?
હા, જો ને.
કેટલા દિવસથી નયા નહીં કાકા?
2-2.5 મહિના.
2 દાડાથી નહીં નયા. કપડાં તો બીજા છે જ નહીં તમારા જોડે.
એ આ રખેલી છે.
આ થેલી છે?
હા, થેલીમાં કપડાં છે.
આ થેલીમાં કપડાં છે?
હા.
બેહો અહીં, બેહો, બેહો અહીં, બેહો. પેલા બેહો, બે જાઓ. 2 દિવસથી નયા જ નહીં કાકા?
ના, આમ તો 2.5 મહિના થયા.
2.5 મહિનાથી નયા નહીં? ઓહો હો હો, 2.5 મહિનાથી નયા જ નહીં? 2.5 મહિનાથી નયા જ નહીં તમે?
દરવાજો કોણ હોય?
કોણ નવડાવે દરવાજે નહીં? તો કેટલા ટાઈમ, કેટલા વર્ષથી આવી જિંદગી છે તમારી?
હે?
કેટલા વર્ષથી આવી જિંદગી જીવો છો?
મા બાપ મર્યા 3 વર્ષ થયા.
3 વર્ષ થયા. પેલા ઘર બર હતું તમારું?
ના, સરકારી હતું, સરકારી.
ઘર સરકારી.
આરસી હાઈસ્કૂલમાં.
એમાં રહેતા હતા, હાઈસ્કૂલમાં પડ્યા રહેતા હતા.
બાપુજી ગુજરી ગયા એટલે મકાન
ખાલી કરાવી દીધું. તો કેટલા વર્ષથી તમે આ રીતે બહાર અમદાવાદની અંદર પડ્યા રહો છો?
3 વર્ષ થયા.
3 વર્ષ થઈ ગયા.
મા બાપ વગર.
2.5 વર્ષથી નયા જ નહીં? 2.5 મહિનાથી નયા જ નહીં?
ના, એ તો
છેલ્લે ક્યારે નયા હતા તમે?
હા, વાડીલાલ ગયો તારો ના આવ્યો તો ઓપરેશન ફેલ થઈ ગયું.
ઓપરેશન કરાવી દઉં?
હા, ફેલ થઈ ગયું, ચલાતું નથી.
ઓપરેશન કરાવી દઉં તમારું, બરાબર.
થાપામાં ચલાતું નથી.
કશો તમારા આધાર કાર્ડ?
હા.
સોલંકી રતિલાલ, 1/1/1968.
હા, સમજી ભાઈ.
બહુ અઘરી જિંદગી જીવ્યા તમે તો યાર. જમવાનું
દરવાજા આવે તો ખૂબ.
દરવાજે કોઈ હાલવા તો ખાવ, બાકી ભૂખ્યા રહેતા હતા. વરસાદ વરસાદમાં શું કરવાનું?
વરસાદમાં તો દરવાજા અંદર થઈ ગયો. દરવાજે છે ને જમાડે બિસ્તર.
ના ના, કોઈ ચિંતા ના, હવે ના ચિંતા કરશો, હવે ચિંતા ના કરશો, બરાબર? તમારી જે જિંદગી થઈ ગઈ એ થઈ, હવે ચિંતા નહીં કરશો, બરાબર? હવે તમારું મસ્ત જીવન થઈ જવાનું, મસ્ત, બરાબર ને? કોઈ ચિંતા ના કરશો. સારામાં સારું તમને રહેવાનું આપું અને સરસ મજાનું હવે જમવાનું.
એટલે નહીં ધોઈ પછી.
નહીં તો રોજ નાહવાનું, સરસ મજાનું બાથરૂમ, એકદમ ગરમ પાણી, ઠંડુ પાણી.
હા, રોજ રોજ.
દિવસમાં 2 વાર નાહવાનું. કેટલી વાર નાહવાનું?
સારું સારું.
2 વાર નાહવાનું. હા ને, ચિંતા ના કરશો.
ઓકે.
હા, તમારું બધું બદલાઈ ગયું.
સાહેબ. હા, ભલે યાર બાપુ.
આ મનુ કાકા બદલી આલ્યું. હે વાહ, જોરદાર લાગે છે. લો, કાલ તમે આયા હતા કેવા લાગતા હતા?
હા.
અહીંયાની રૂમ તમને?
હા.
વાહ, સરસ. લો, ગમી ગયું નહીં?
હા.
કમ્પ્લીટ ને? કેટલા મહિને નાયા?
2.5 મહિના.
અઢી મહિને ને 2.5 વર્ષે નાયા. અરે, 2.5 વર્ષે નાયા તમે.
હા બાપુ.